હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી સ્ટાઇલ કઢી ખીચડી બનાવશું. એના માટે એક મેં કુકર ગરમ કરવા મૂકી દીધું છે. કુકરની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ, મેં ફ્રેન્ડ્સ, આ મેં ખીચડીની દાળ એક વાટકી અને અડધી વાટકી ખીચડીના ચોખા મેં 20 કે 25 મિનિટ પૂરતું મેં પાણીમાં એને રાખી દીધું હતું, એટલે આપણા ખીચડી કઢી સારા બને. જોઈ લો ફ્રેન્ડ્સ, આપણા સરસ થઈ ગયું છે. આપણે 15-20 મિનિટ માટે આપણે આ ખીચડીના ચોખા અને ખીચડીના ભાતને આપણે પાણીમાં મૂકશું એટલે બહુ જ સરસ એ ખીચડી બનશે, બહાર જેવી બનશે એકદમ. આ આપણી નવી ટ્રીક છે. હવે આ બધું પાણી આપણે કાઢી લેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે ખીચડીની દાળ આમાં નાખી દેશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી નાખશું. 2 કપ જેટલું આની અંદર હું પાણી નાખી દઈશ. હવે આ બધું મિક્સ કરી દઈશું. હજી આપણે 1 કપ નાખશું. મેં એક જ કપ પાણી નાખ્યું છે, આ બીજો કપ. હવે આની અંદર હું અડધી ટીસ્પૂન જેટલી હળદર નાખીશ. હવે આપણે એ પણ મિક્સ કરી દેવાનું છે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. 1 ચમચી જેટલું ઘી. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે કુકરનું ઢાંકણું લગાવી દઈશું અને 2 કે 3 વિસલ હું વગાડી લઈશ.
હવે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ કઢીની સામગ્રી જોઈ લઈ. એના માટે મેં 2 કપ જેટલી છાશ લઈ લીધી છે ખાટી. આ 2 કપ જેટલી મેં ખાટી છાશ લઈ લીધી છે. પછી એક તમાલપત્ર, એક તજનો ટુકડો, 2 લવિંગ, પછી આ મીઠા લીમડાના પાન, 1 ચમચી જેટલી મેથી, પછી અડધા કપ જેટલો ચણાનો લોટ, પછી 1 ચમચી જેટલો આદુ મરચાં અને લસણની પેસ્ટ, પછી 2 ચમચી જેટલી કોથમરી અને બે નંગ મરચાં. આટલી આપણે કઢીની સામગ્રી છે. હવે આપણે ખાટી છાશની અંદર આપણે ચણાનો લોટ ઉમેરશું. અત્યારે હું 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશ. હવે આપણે મિક્સ કરી દઈશું. એ મેં બધો ચણાનો લોટ આની અંદર નાખી દીધો છે. હવે આપણે ઝાયણીથી મિક્સ કરી નાખશું. ફ્રેન્ડ્સ, જો આપણું મિક્સ થઈ ગયો છે ચણાનો લોટ. આપણે ઝાયણીથી મિક્સ કરવાનો છે એટલે ચણાના લોટમાં લમ્સ ન રહે, એટલે બરાબર મિક્સ થવો જોઈએ. હવે ફ્રેન્ડ્સ, હું આની અંદર 1 કપ જેટલું પાણી નાખી દઈશ, કેમ કે ખાટી છાશમાં થોડુંક તો પાણી જોઈએ. હવે આપ બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે કાઠિયાવાડી સ્ટાઇલ કઢીનો વઘાર માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં 3 ટેબલ સ્પૂન ઘી નાખ્યું છે. તમે તેલ કે ઘી ગમે તે લઈ શકો છો, પણ કઢીનો વઘાર ઘીથી જ સરસ થાય છે. હવે તે ઘી ગરમ થાય એટલે આપણે જીરું 1 ટીસ્પૂન, પછી એક તજનો ટુકડો, 2 લવિંગ, 5 ટેબલ સ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન રાઈ, એક તમાલપત્ર. હવે આ બધે આપણે ખડા મસાલાને હલાવી લેવાનું છે ને 1 ટીસ્પૂન મેથી. હવે આપણે હલાવી દઈશું.
હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ 1 ટીસ્પૂન, એને આપણે સાતળી લેશું. એને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું સાતળી લઈશ. હવે આપણે મીઠા લીમડાના પાન, પછી મરચાં, મેં આ તીખા મરચાં લીધા છે લીલા. હવે આપણે કઢી નાખી દઈશું. ને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર, કેમ કે કઢીનો રંગ પીળો જ હોય છે, ને 5 ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર, ને આપણી ગુજરાતી કઢીમાં તો અમે તો ગોળ નાખીએ છીએ. ગોળ નાખવાથી એનો સ્વાદ બહુ જ સરસ થાય છે, પણ એ ઓપ્શનલ છે, તમે નાખવું હોય તો નાખી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. કાઠિયાવાડી સ્ટાઇલ આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરશું. એકવાર તમે ખાઓ તો તમે ખાતા જ રહી જાઓ એવી રીતે આપણે ગુજરાતી કઢી અને કાઠિયાવાડી સ્ટાઇલ કઢી બનાવી છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણી ખીચડી પણ રેડી થઈ ગઈ છે. આવી જ સરસ ખીચડી બની છે. હવે આપણે એને પણ સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણા ગુજરાતી સ્ટાઇલ કઢી ખીચડી તૈયાર થઈ ગયા છે. ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ. ને આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી. નમસ્તે ફ્રેન્ડ્સ.